गुजरात के मेहसाणा जिले में आज साइकिल पॉइंट द्वारा केंदुला कंपनी के साइकिल और गीजर के सस्ते दामों पर वितरण किया गया। आगामी ठंड के मौसम को देखते हुए ये विशेष स्कीम लाई गई है। प्रवीण भाई चौधरी ने बताया कि साइकिल पॉइंट पहले भी कई बार गरीबों को मुफ्त साइकिल बांट चुका है, ताकि लोग स्वस्थ रहें और साइकिल का उपयोग बढ़े। आज दशहरा के अवसर पर लाई गई इस स्कीम में गरीब, मध्यम वर्गीय और सक्षम सभी वर्ग के लोग सस्ते दाम पर साइकिल और फ्री गीजर का लाभ ले सकते हैं।
શું આપ આપનું નામ શું સાહેબ?
અશોકભાઈ દેસાઈ.
અશોકભાઈ, સાયકલ પોઈન્ટ વિશે શું કહેવા માગો છો, જે પ્રમાણે સાયકલ પોઈન્ટનું આયોજન હોય છે એ પ્રમાણે?
આપણે અહીંયા વિસનગર રોડ ઉપર આપણે અહીંયા વિસનગર રોડ ઉપર સાયકલ પોઈન્ટ કરીને આપણે શોપ છે અને ત્યાં આગળ ઘણી સ્કીમો સારી સારી લાવતા હોય છે. અત્યારે ગીઝર ફ્રી છે. અત્યારે મોંઘવારીના જમાનામાં સૌથી વધારે મદદરૂપ ગરીબ લોકોને થાય એવી એમની અપેક્ષાઓ હોય છે અને એમની અપેક્ષાઓ લોકોને અત્યારે સાયકલ સાયકલ પોઈન્ટ પૂરી પાડે છે. મારી સાથે કુશ ચૌધરી કરીને એમના ઓનર છે, એ આગળ એમને તમને બધું જણાવશે સાયકલ પોઈન્ટ વિશે અને શોપ અને એની એમની સ્કીમો અને લોકોને મદદ થતી જે હોય છે એ વિશે જણાવશે.
આજે દશેરાના શુભ અવસર ઉપર ઘણા અમારા માનવીય ગ્રાહકો પધાર્યા છે અને તમને કહેવાનો મોકો મળ્યો છે ત્યારે કહેવું હોય ત્યારે કે માતાજીના નવ નોરતા આવ્યા ત્યારે એક સરસ વિચાર કર્યો કે દરેક વર્ગના લોકો સાયકલ ખરીદી શકે તે ભાવની અંદર સાયકલો આપવી, કારણ કે સાયકલ તો હરેક દુકાનવાળા આપે છે પણ દરેક વર્ગના માણસો નથી ખરીદી શકતા. એટલે એ જાતની સ્કીમ અમે બહાર પાડી કે આવનારા શિયાળામાં પણ એમને ગીઝરની પણ ઉપલબ્ધિ થઈ જાય અને સાયકલ પણ સારી ગુણવત્તાની, સારા સ્પેર પાર્ટ સાથે દરેક વસ્તુ જે મોંઘી સાયકલમાં આવે છે એ જ સાયકલ ઓછા ભાવની અંદર તથા તેની સાથે ગીઝર પણ ફ્રી આપવું. હા, ગીઝર સાથે ત્રણ સર્વિસ ફ્રી આપવી. ઘણી ઘણા બધા સ્પેર પાર્ટ જેમ કે એસેસરીમાં આપણે બેલ્ટ છે, બોટલ સ્ટેન્ડ છે, એવા ઘણી એસેસરી પણ ફ્રીમાં આપવામાં આવી છે. સાથે સાથે દરેક તહેવાર પ્રસંગે અમે અવનવી ઓફરો લાવતા જ રહીએ છીએ તથા લોકોને એક મદદરૂપ થવા માટે અમે ઘણા ઓફરો ઓફરો સાથે સાથે ઘણી સેવાના પણ કાર્યો કર્યા છે.
લોકોને મદદ પ્રયાસ.
જેમ કે વચ્ચે અમે ગરીબો માટે જે અમે એક્સચેન્જની અંદર સાયકલો ખરીદી હતી એ અમે વિના મૂલ્યે ગરીબોને એક પણ રૂપિયો ભર્યા વગર, કોઈ પણ રૂપિયાની આશા રાખ્યા વગર અમે એ સાયકલો ગરીબોને ફ્રી ઓફ અમે સેવા તરીકે આપેલી છે અને એવા અવનવા મોકા મળશે ત્યારે સેવાનો પણ અમે લાવો લેશું. તો
શું નામ આપનું?
ચૌધરી કિરણભાઈ બાબુભાઈ.
કિરણભાઈ, જે પ્રમાણે સાયકલ પોઈન્ટ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એના વિશે શું કહેવા માંગો છો?
સાયકલ પોઈન્ટ દ્વારા મહેસાણાની સૌથી શ્રેષ્ઠ અને સસ્તા ભાવે દરેક સમાજ, દરેકને, ગરીબ સમાજ હોય કે પૈસાવાળો હોય, આશરે પાંચથી સાત હજારનો ફાયદો થાય તેવી સરસ મજાની સ્કીમ છે. અને પ્રવીણભાઈ અમુક અંતરે, અમુક વર્ષમાં ઘણીવાર ગરીબોને ફ્રી પણ સાયકલો આપે છે. તે એક સેવાનું અને શ્રેષ્ઠ ઉત્તમ કાર્ય છે.
જે પ્રમાણે સાયકલ પોઈન્ટ ઘણીવાર અ, સેવાનું કાર્ય જે ગરીબને ફ્રી પણ આપવામાં આવેલ છે એવું જાણવા મળ્યું છે, શું કહેશો એ બાબતે?
હા, તે સાચી વાત છે. પ્રવીણભાઈ સાથે અમે ઘણીવાર આ ત્રીજી ચોથી વખત સાયકલો લઈએ છીએ. તે સ્કીમ વગર પણ બહુ સારી સાયકલો આપે છે.
અને કેટલા ટાઈમથી સાયકલ પોઈન્ટ સાથે જોડાયેલા છો?
અંદાજે દસ વર્ષથી સાયકલ પોઈન્ટ સાથે જોડાયેલા છીએ.
એમની કામગીરી અને એમની સેવા જે પ્રમાણે હોય છે અને જે સાયકલની જે અ, સેવા પૂરી પાડવામાં આવે છે એમાં શું કહેશો?
સૌથી શ્રેષ્ઠ કામગીરી છે તે.
સર્વિસ કેવી છે એમની?
સર્વિસ બહુ સારી છે. તમને અમુક વખત ઘંટડી, લોક એ બધું વગર પૈસાથી પણ નાખી આપે છે.
મતલબ એસેસરી ફ્રી કરી આપવામાં આવે છે.
એસેસરી ફ્રી કરી આપે છે.
ઓકે. શું નામ આપનું?
પિયુષભાઈ ચૌધરી.
પિયુષભાઈ, શું કહેશો, જે પ્રમાણે સાયકલ પોઈન્ટનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે સાયકલ અને ગીઝર આપવામાં આવ્યું છે, શું કહેશો એ બાબતે?
અ, આજે સાયકલ અમે અ, નોંધાવી હતી અને અમને સાયકલ મળી. સાથે એમને જે સ્કીમ આપી હતી સાયકલ પોઈન્ટ તરફથી, એ પ્રમાણે અમને ગીઝર પણ આપવામાં આવ્યું અને ખૂબ સારો અનુભવ રહ્યો સાયકલ લેવાનો.
જે પ્રમાણે અ, સાયકલ પોઈન્ટ દ્વારા જે ગરીબોને ઘણી વખતે સાયકલ પર ગિફ્ટ આપતા હોય છે અને એ પણ ફ્રીમાં, શું કહેશો એ બાબતે?
ગરીબ વ્યક્તિઓને પણ સરળતાથી અ, સાયકલ ખરીદી શકે તેવા ભાવમાં અહીંયા સાયકલ મળી રહે છે, એટલે બધાના માટે ખૂબ સારું છે. Thank you.